હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં? અમે પણ મજામાં છીએ, તમે પણ મજામાં છો. તો બધાને જય માતાજી, રામ રામ, સીતારામ. તો જુઓ, સવાર સવારમાં લગભગ આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. લગભગ સવારના સાત વાગ્યા જેવો ટાઈમ થઈ ગયો છે અને સવારનો અમારે છે ને નીતુ નાસ્તો બનાવે છે. તો આજે અમે બતાવવાના છીએ, અમે હું નાસ્તામાં બનાવીને તમે આજે બતાવીશું. આપણે જઈએ હવે રસોડામાં. અમારે છે ને સવાર સવારમાં નાસ્તો.
તે માતાજી બધાને અત્યારે અત્યારમાં તો ઉતાવળ હોય બધી. તો છે નાસ્તો બનાવવાનું શરૂ જ થયું. તો એમાં એમ છે, એક બે જણાના ટિફિન કરવાના હોય ને અત્યારમાં શાક ભાખરી ખાવાની હોય ને શાક રોટલી કરવાની હોય. તો અત્યારે અત્યારમાં છે ને બધી ઉતાવળ હોય બહુ. તો અત્યારમાં છે ને જો આ ભાખરી બને છે આપણે, જો આ બની ગઈ છે રોટલી ટિફિનની. ને તો આ જો અમારે કેવલભાઈના તો થેપલા બાકી છે હજી, એના થેપલા હજી શેડવાના બાકી છે. તો એવું છે અત્યારમાં.
રોટલી બને.
અત્યારમાં જો આપણે ટિફિન હાટું ઓલા બાફી નાખ્યા છે વડવાણા. તો જો હજી હમણાં શાક બનાવવાનું બાકી છે, શા બનાવવાની છે. તો અત્યારે અત્યારમાં છે ને એટલી બધી વસ્તુ બધાને હાટું અલગ અલગ હોય બનાવવાની. તો અત્યારમાં છે ને થોડીક તકલીફ પડી જાય છે અમારે, કેમ કે અત્યારમાં છે ને પેલા વેલા વેલા ઊભા થઈ પેલા દુકાન ખોલવા ગયા, પછી બધાનું ટિફિન નાસ્તો ને એવું બધું બને. તો કેમ કે અમારા નટરાજ સાહેબ છે ને અત્યારમાં હજી જાગે નહીં. જાગે આપણે દુકાન ખોલી લઈએ, ટિફિન બનાવવા મળી ત્યારે જાગે, તારે એમ કહે કે હાલો હવે
હાસુ બોલ જરીક, હાસુ બોલ, કેટલા વાગે લાગે?
કાંઈ નહીં, એટલા વાગે જ જાગો છો, એમાં કઈ ખોટું ન બોલો.
ખોટું બોલે, કેમ કે લગભગ સાડા છે તમે જાગી જાય અત્યારે સાત વાગ્યા. હું હમણાં ઘડિયાળમાં તમને બતાવું એવું લાગે તો સાત વાગ્યા તો નાસ્તો બંધ હોય, બરાબર? અમે જાગીએ તો સાડા છે આજુબાજુ ને, એ કદાચ અડધી કલાક વહેલા જાગીએ છીએ, અડધી કલાકમાં ફેર ન પડી. એવું છે, શું કેવું?
એવું છે એટલે કાંઈ નહીં, બહુ બહુ ખોટું બોલી દે ક્યારેક ક્યારેક.
ક્યારેક ક્યારેક એ તો હોય ને એવું તો. હારું, ફટાફટ બનાવી, મને ભૂખ લાગી ગઈ અત્યારમાં.
દૂધ લઈ આવો જાઓ, પેલા દુકાને પીડ્યું ફ્રીજમાં.
હા, તમારે દૂધ છે ને અમે સાંજનું રહેવા દઈએ, ફ્રીજમાં મૂકી દઈએ, કેમ કે અત્યારમાં બહુ દેરીએ લેવા જવાનું, બધી લાંબી લપ થઈ જાય, એટલો બધો ટાઈમ ન મળે, કેમ કે આપણે હુવાનું હોય પછી. હારું, ઓલા દૂધ પડ્યું હોય આપણે દુકાને ફ્રીજમાં, મતલબ લઈ આવીને ચા બની જાય પછી નાસ્તો કરવા જઈએ. હું હું નાસ્તામાં છે ને પછી તમને બતાવીશું, હજી ઘણી વસ્તુ મિક્સ એડ થાય એમાં, તો તમને બતાવીશું. નાસ્તામાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો ભાઈ છે ને ભાઈ અત્યારમાં રિયાનભાઈ છે ને કવરાવા મળ્યા, નીતુ બનાવતી નાસ્તો. તો અત્યારમાં ગાડીમાં આટો મારવા આવવું પડે, રિયાનભાઈ જાય બેઠા કરીને, કેમ કે રિયાનભાઈ રોવા મળે એટલે આટો મરાવવો પડે. બાકી અમે ગાડી કાઢી નહીં ભાઈ, ખબર એવું હોય ને. તો રિયાનભાઈ બહુ કાંગા કાઢતા. તો અત્યારમાં જો આ આટો મારવા આવ્યા છે ને, વાતાવરણ ભાઈ છે ને મસ્ત છે, સૂરજ દાદા દેખાણા છે ઘણા ટાઈમ પછી દેખાણા ને એવું લાગે. હાલો હમણાં આગળ થોડી વારમાં આવી જાય ઘર અમારું પાસે. રિયાનભાઈને આટો મરાવીને આવતા આપણે ઘેરે આટો મરાવીને એટલે ભાઈ સાના રહી ગયા. છોકરાને એવું જ હોય, તમને ખબર, નાના છોકરા હોય કવરાવે એટલે કાંઈક ઓલું કરાવે એટલે ભાઈ સાના તરત રહી જ જાય છોકરાઓ નાના, તમને ખબર તો હશે જ. અને બીજું કહેવાનું કે નાસ્તો થઈ ગયો છે કમ્પ્લીટ. તો નાસ્તામાં શું શું વસ્તુ છે ને તમને બતાવો. તો જો
એ દીદી દીદી પાણી જો બા દીદી
રિયાનભાઈ તો પાછા રિયાનભાઈ તો પાછા વાત કરવા મળ્યા. જો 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 હે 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 કીટી ગયા?
આ જો આ તીતી જા. અત્યારમાં ધાબા ઉપર જાય તીતી જોવા. હું આવ્યું ને એમ કે તીતી જા એમ.
હે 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 એલા એલા.
જો
તો જો ભાઈ નાસ્તો કરવા છે ને બધા લાઈનમાં બેસી ગયા છે. આપણી જગ્યાએ ખાલી પડી છે, જો અહીંયા આવે ને આપણી જગ્યા છે. તો કેવલભાઈ જો શરૂ કરી દીધું છે, મિતાલી બેને પણ શરૂ કરી દીધું છે, અને નીતુ હજી તો બધાને આપે છે કા. અને અમારે કેવલભાઈ શરૂ કરી દીધું.
આપણે જ બધાને દેવા મળે.
કેવલભાઈ દીધો, કેવલભાઈ તો બટન ખાય એક હાથમાં, એક હાથમાં એટલે કેવલભાઈ નહીં સોરી રિયાનભાઈ એક હાથમાં બટન ખાય છે અને એક હાથમાં છે ગાંઠિયો છે.
રિયાનભાઈ હા એક હાથમાં ગાંઠિયા.
કા રિયાનભાઈ?
ધીમે ધીમે બધું ખાધા હીકડાવી છે, બહુ નહીં દેતા ગાંઠિયા ને બટન ને એવું દેતા નથી, પણ આ છે ને મોઢામાં નો બધું મોઢામાં નાખવું બહુ જોવે એને, એટલે પટ્ટી આવે ને એ આપી દી ને એ સગળા કરે, ખાય ન એક બટકું આપેલું હતું જો એટલું સગળી સગળી કરી નાખ્યું, બહુ નથી દેતા, થોડું થોડું દઈએ.
હા સારા કરે છે, સાચી વાત. તો નાસ્તામાં કેટલી વસ્તુ છે ને તો તમને ફાઇનલી બતાવી દઉં. પહેલાં તો આપણે ડેલી હોય કે નહીં, ડેલી શું આપણે ડેલી નાસ્તામાં હોય ને ભાઈ, પહેલાં તો તમને બતાવું જો એટલી એટલી વસ્તુ છે, ચાર પાંચ વસ્તુ હજી પટ્ટી પડી આમાં, ફાફડી ઓલકા પડી છે.
સા ભાખરી, સા ભાખરી ગાંઠિયા.
તો આ છે ને ભાઈ ભાખરી છે, અને આ છે રોટલી, પછી છે ને ગાંઠિયા,
હમ
ગાંઠિયા
પછી છે ને આમાં ગાંઠિયા ને પછી ચા આમાં કેટલીમાં, પછી આમાં છે ખારી, પછી આ વસ્તુ શું છે ને ભાઈ મને નહીં આવડતું, આ શું છે
ખાય.
મને તો ખબર છે, મારે નહીં કહેવું,
એવું છે?
મને ખબર છે, મને ખબર.
તને ખબર છે? તને ખબર? તો ભાઈ આ બધાને ખબર છે એ વસ્તુ શું છે, પણ મને ખબર નથી. તો તમે મિત્રો ખાસ કરીને કમેન્ટ કરજો કે ભાઈ આ વસ્તુ શું છે એમ, આપણને ખબર નહીં. આ ભાઈ આમાં નામે નહીં લખેલ, ન કરે કીધે. અને ઓલામાં છે ભાઈ પટ્ટી, એમાં રિયાનભાઈ ખાય નહીં, અને રિયાનભાઈ માટે દૂધ, કેવલ માટે દૂધ.
એમાં નામ ન લખો. કમેન્ટ કરજો હું છે એમ, પણ લેડીઝ કોઈ ન કરતા, જેન્ટ્સ કરજો, લેડીઝને તો બધાને ખબર જ હોય.
એવું છે,
આ ઘર બનાવે હતી ને બહાર નહીં હોય, બે જગ્યાએ બનાવે.
એવું છે, એવું.
તો હાલો બધા ચા નાસ્તો કરવા, નકર એમ થાય નહીં તો કોઈને કોઈને ખાવાનું કીધું ને.
હા હા.
હા
તો હાલો મિત્રો બધા ચા નાસ્તો કરવા. અમારે જો એટલી વસ્તુ હોય નાસ્તામાં, તમારે કેવી કેવી વસ્તુ બનાવો નાસ્તામાં તો ખાસ કરીને કમેન્ટ કરજો કે નવી વસ્તુ બનાવતા હશો. અમુક સિટીવાળા બનાવતા હોય, ગામડામાં તમારે આવું સાદું હોય. સારું હાલો ફટાફટ પહેલાં નાસ્તો કરી, મને મોઢા પાણી આવવા માંડ્યું ને થોડીક ભૂખે લાગવા માંડી છે, પહેલાં નાસ્તો કરી લઈને પછી મળીએ. નાસ્તો કરી લીધો છે ને થઈ ગયા છે નવરા. હવે મારે જવાનું છે દુકાને. અને અમારા રિયાનભાઈ જો, રિયાનભાઈ જો અમારે આવું છે. રિયાનભાઈ એ શું કરે રિયાન? હેલા પાણીમાં અત્યારના પરમાં જો રમવાનું એટલે એને મજા આવે તો રોવે નહીં. નીતુ છે ને વાસણ ધોવે છે, એટલા વાસણ થઈ જાય કાંઈ એટલા અત્યારમાં પોરમાં.
તમે તો ખાઈને નવરાત થઈ ગયા ને, અમારે થોડા નવરાત આવે. ને અમારે રિયાનભાઈ છે ને એક ધારું અહીંયા અહીંયા ત્યાં રહેવું જ ને, ત્યાં રહેવું જ ને, ને પાણી મૂકો ને તો જ રહે.
સાચી વાત અને મિતાલી બેન જો અમારે થઈ ગયા છે કમ્પ્લેટ. અત્યારમાં લગભગ આઠ ને પંદર થઈ ગઈ છે ને નિશાળે ભેગા. કામ મિતાલી હવે કેટલા વાગે પાછું આવવાનું?
પાંચ વાગે, પાંચ વાગે.
હે પાંચ વાગે રજા પડશે. આઠ વાગ્યાથી સર પાંચ વાગ્યા સુધી. હે તો મજા આવી જાય ને ભણવાની?
અમારે તો કેવલ ને તો અગિયાર વાગે જવાનું.
એને અગિયાર વાગે તમારે બે કલાક વહેલા ભણાવવા કા?
અમારે બે કલાક વધારે.
તો મિતાલી બેન હાટુ જો કાલે દફતર લેવા નવું કા મિતાલી?
હા,
દફતર નવું લીધું ને? અમારે કેવલ ભાઈ જો આમ જો આમ જો બે હાથ નાખી દીધા માલિકા.
મારે
એલા પડી જાય માલિકા, ભાઈ પગ ઊંચા થાય એલા.
જો જો જો
હાલે આગળ આગળ ઊંધો પડી જાય. કેમ કરે સમજો, આવું રમવાનું સમજો. પગ છે ને ઊંચા થઈ જાય ને એટલા તોય રમે કામે. જ્યાં ભાઈ જો ભાઈ જો આવી રીતે હાલે.
બાઘડો આવે આમ તો રિયાન આવે ને તો મને તો બાઘડો આવ્યો એમ લાગે.
આમ તો ક્યાં તને વાસણ ધોવડાવે એવો તો ભલે ને ફટાફટ લઈને આવો, ભાગી આવો દુકાન.
બાર જેવો ટાઈમ થવા આવી ગયો છે અને નાહી ધોઈને થઈ જશે તૈયાર. આજનું વાતાવરણ તો બહુ મસ્ત છે, એટલે કપડાં બપડા સુકાઈ જાય એવું છે, બહુ આમ ખાસ નહીં. તો જો આપણે એટલા બધા કપડાં ધોઈ નહીં ખાય. અત્યારે અત્યારમાં છે ને નિશાળી આવી જાય, પછી કપડાં બપડા ધોઈ અને થોડું ઝાઝું હતું કામ એ બધું કરી નાખ્યું છે. ને આ તો વાદળા તો છે જ તે, જો વરસાદ અંધાર્યો છે એટલે બધો વરસાદ અંધારી ગયો છે. ને આપણે આવી જશે ઘરે, કેમ કે રોટલા ઘડવાના હતા, નગર હતા દુકાને, કેમ કે નટરાજ નાવા આવેલા હતા. છે ને કામ કરતા હતા ઘરનું, હવે બધાને ખબર જ હોય ઘરકામ હોય. તો અત્યારે તો બધું કામ પતાવીને રાંધવાનું છે.
ચાલો
અને રિયાનભાઈ છે ને અમારે છે ને કાલના છે ને ફૂલ એટલે ફૂલ ગૌરાવ, એકલું રોવાનું છોરું ને એ એ અને કાંગા વધારે કાઢે, કોને ખબર હું થઈ ગયું કંઈ ખબર જ નહીં પડતી. રિયાનભાઈ છે ને એના પપ્પા છે ને રંબાડતા હતા એને. તો રિયાનભાઈને છે ને ખાસ તો એક મસરા ગળી જાય, એક બે ત્રણ, જો સવાર સવારમાં વહેલો જાગ્યો ને એમાં.
અને ચા
જો સવારમાં કેમ છું ખબર કે હું નહોતી જાગતી, એ જાગી ગયો. પછી જાગ્યો ને એટલે મેં એને નીચે રમવા ઉતાર્યો ખાટલેથી, તો એ રમતો હતો એકલો એકલો. ને પછી હું બ્રશ કરવા વધી, નીચે દોડતો હતો તો ભાઈને મસરા ગળી ગયા. ખાટલે તો ન ગળે, કેમ કે પંખો શરૂ હોય ને આપણે ઓલો પંખો છે ને એ શરૂ હોય, તો એટલે મસરા ન ગળે. ને નીચે ઉતરે ને એટલે તરત જ તે ફટાફટ બધી ખોલા આવે ને મસરા ભાઈને સોટી ગયા. તો ત્રણ ચાર ગળી ગયા બિચારાને એક હારે. અમારે તો રિયાનભાઈને આવું રમે ને તો હાલ લાગે.
સાચી વાત છે કે
હા, તો છે ને બનાવવાના છે રોટલા શાક તો સવાર સવારમાં જ બનાવી નાખ્યું, કેમ કે બે છોકરાને આપણે ટિફિન બનાવ્યા.
એટલે
રી કેવલને તો છે ને નાસ્તો લઈ ગયો નિશાળે, આપણે જમાડે તો છે જ તે, પણ તોય તે મિતાલીબેન ટિફિન લઈ જાય આપણે. ના હા સારું લાગ્યું હોય ને તો ખાય ને ન સારું લાગ્યું ન ખાય એવું હોય. એટલે બેને થોડું સાસું આપણે આપી તો દઈએ છીએ, કેમ કે પાળી બદલી જાય ને એટલે દેવું પડે, નકર બાર વાગે તો ઘરે વહી આવતા પહેલાં. તો અત્યારે છે ને આપણે જાય છે કેવલભાઈ અગિયાર વાગે એવા જાય ને મિતાલબેન સવારમાં આઠ વાગ્યામાં જાય, કેમ કે ના ટ્યુશન ને એવું કરાવે ના બેન જ તે નિશાળમાં જ તે, તો એટલે એ વહેલી જાય એટલે ટિફિન થોડું થોડું બનાવી દઈએ એટલે વ્યા જાય. તો સવાર સવારમાં છે ને માથાકૂટ થઈ જાય વધારે, કેમ કે નાસ્તો સવારમાં બનાવવાનો હોય, ટિફિન બનાવવાના હોય ને સવાર સવારમાં કામે ઘણું હોય, દુકાન ખોલવા જવાનું હોય ને એવું બધું હોય. તો નિશાળીનું વેકેશન ખુલ્લું ને તો એવું બધું હોય, એટલે સવાર સવારમાં તો છે ને ઝાઝો ભાઈ ટાઈમ ન રહે વિડીયો ઉતારવાનો. તો અત્યારે જ નવરા જશે, પણ નવરા તો કાંઈ નહીં, હજુ રોટલા બનાવવાના બાકી છે, શાક ને એવું બની ગયું, બધાને કીધું જ છે.
બપોરનો ટાઈમ થઈ ગયો છે ને આપણે આવી ગયા છીએ ઘરે જમવા માટે. તો જમવામાં તો જો આપણે બે દેશી રોટલા ભાઈ ગામડાના, શાક, છાશ, મસ્ત મજાનું વટાણાનું, પછી ડુંગળી ને રિયાનભાઈને રમવાનું.
એનું છે વટાણા છે, સાઈઝ છે. હમ
હે રિયાનભાઈ ઊંધા ફરીને રમે ચાલો.
રિયાનભાઈ હાટું કઠોળ છે બાફેલું, એને જો આવું બાફેલું ખવડાવી ને રોટલો આપીએ ને રોટલી આપીએ.
અચ્છા.
ધીમે ધીમે શરૂ કરીએ છીએ. રિયાનભાઈનું તો કામકાજ આવું છે, કેમ કે એને ધીમે ધીમે ખવડાવવાની શરૂઆત કરીએ છીએ. થોડું સાસું બધું આપીએ છીએ કે આ આપીએ ને ઓલું આપીએ ને એવું નથી. તો સારું હાલો, તો વીડિયો થઈ જાય બહુ મોટો, તો આ સાથે જ વીડિયો પૂરો કરીએ. વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.